એટલે એ કેડી તું નીકળી જા ની.
દીવ ખાતે આજે જિલ્લા પંચાયત તથા બે ગ્રામ પંચાયત ચૂંટણીના ફોર્મ બીજેપી અને અપક્ષો દ્વારા તેમની ઉમેદવારી નોંધાવી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આગામી તારીખ પાંચ નવેમ્બરના રોજ જિલ્લા પંચાયત, બુચરવાડા ગ્રામ પંચાયત તથા ઝોલાવાડી ગ્રામ પંચાયતની ચૂંટણી થનાર છે, ત્યારે દીવ ખાતે આજે ચૂંટણી માટે ઉમેદવારોએ તેમની ઉમેદવારી નોંધાવી હતી, જેને લઈ આજે દીવ કલેક્ટર ઓફિસ ખાતે ભારતીય જનતા પાર્ટીની પેનલ તથા અપક્ષના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આગામી આવનાર એકવીસ તારીખના રોજ ફોર્મ પાછા ખેંચવાની તારીખ અપાઈ છે. દીવ જિલ્લા પંચાયતની આઠ સીટ માટે, બુચરવાડા ગ્રામ પંચાયત સરપંચ, ઝોલાવાડી ગ્રામ પંચાયત સરપંચ માટે તથા બુચરવાડા ગ્રામ પંચાયતના આઠ વોર્ડ અને ઝોલાવાડી ગ્રામ પંચાયતના આઠ વોર્ડ માટે ચૂંટણી થશે. હવે જોવાનું રહ્યું કે આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી કે અપક્ષ ઉમેદવાર બાજી મારશે.
All the best.